મિત્રો, આજે તો છે ને એવું લાગે છે કે હદ થઈ ગઈ છે પ્રાચી યાર. તમે ખરેખર જ્યારે આ ટિકિટ બુક કરાવી ત્યારે મારું ખાવાનું સિલેક્ટ નહોતું કર્યું?
કર્યું જ હોય ને સિલેક્ટ.
તો પછી કેમ તમારી આ તારી એકની ડીશ આવી અને પ્રણવભાઈની એકની ડીશ આવી, તો મારી ડીશ ક્યાં પ્રણવભાઈ?
તમારી ડીશ નથી આવી?
તો પણ નથી જ આવી ને, તમે જોતા નથી? તમારી આવી ને એક આ ડીશ આવી, હવે આ પ્રાચીની છે, તો મારી ક્યાં?
બુક તો મેં સિલેક્ટ તો કર્યું જ હોય ને.
શું સિલેક્ટ કર્યું હોય તો આવી કેમ નથી?
શું કેવી રીતના એવું બને જ નહીં.
શું બને નહીં આ? તો મને તો એવું લાગે તમે જાણી જોઈને આવું કર્યું લાગે.
બરાબર ધવલભાઈ, જાણી જોઈને તમે કરી શકો, હું તો કરી જ ન શકું. તમે મારા બનેવી છો ને, એટલે હું આવું કરું જ નહીં કોઈ દિવસ.
પણ એમ નહીં, તો તમારી ડીશ આવી તો મારી ડીશ ક્યાં ગઈ? આ પ્રાચીની એક ડીશ આવી, આપણી હવે બે ત્રણ વચ્ચે બે જ ડીશ.
ગડબડ થતી લાગે છે, બાકી બને નહીં આવું.
ગડબડની વાત નથી, મને તો 100% અંદરથી પ્રાચી એવું જ લાગે છે કે આ તમે જાણી જોઈને.
પણ આ ના હવે કઈ જાણી જોઈને કોઈ કરે? અમે લોકોએ તો કોઈ દિવસ એવું કર્યું જ નથી. તમને કોઈ દિવસ ભૂખા રાખું? હું રાખું ભૂખી તમને?
પણ ભૂખાની વાત નથી મિત્રો, પણ હવે આ ટિકિટ બુક કરી હતી ને આવડી આ ટ્રેનની, એ પ્રાચી અને પ્રણવભાઈએ બુક કરી છે, તો હવે ડીશ આવી છે બે જ અમારા ત્રણ વચ્ચે, એક ડીશ નથી આવી, તો આ કેવી રીતના પોસિબલ થાય?
હા, તો હવે જોવું પડશે મારે હવે મેં કેવી રીતના બુક તો બધું કર્યું હતું, સિલેક્ટ કર્યું હતું ભાઈ બધું યાર.
મને તો એવું જ લાગે કે દિલ્હીમાં આપણે આવતા હતા ત્યારે તમારી ડીશ નહોતી આવી, મારાથી ભૂલમાં ભૂલ થઈ ગઈ હતી, એટલે મને એવું લાગે આ તમે ભૂલથી તમે મારી આ વખતે સ્કીપ કરી નાખી.
ધવલભાઈ, તમે ભલે મારું ગમે એટલું નામ બગાડો, પણ હું તમને આવું કોઈ દિવસ નહીં કરું.
હા, તો પણ હવે અત્યારે મારે લાઈન કઈ લેવાની?
એ આપણે કરશું. મારે છે ને,
મને 100% અંદાજો એવો છે, બોલ પ્રાચી, કે તમે હે ને તમે કઈ ગડબડ ગોટાળો.
પણ હું તમને ભૂખી, હું ભૂખી રહીશ, તમને આપીશ બસ ખાવાનું. હું કઈ એવું કરું કોઈ?
એ વાત નથી, પણ તો પછી એક તમારી ડીશનો સવાલ નથી, પણ એક ડીશ શું કામ ન આવી?
તમે મારી ડીશ લઈ લો ને. અરે કઈ ઇસ્યુ થાય મારે પૂછવું પડશે હવે, એને આપીને ગઈ છે, હું પૂછી આવું ભાઈ.
અરે આ તો કંઈક મોટું યાર, તમે ટિકિટ બુક કરો ત્યારે જો બે બે આ ઓલા વખતે અમારી એક જ રહી ગઈ હતી, તો આ વખતે એ બે આવી ને એક નો આવી, તો એનો શું મતલબ સમજવાનો આપણે?
એવું કઈ નથી, હવે તમારું મારું પૂછી આવું. તમે તો સાંભળો, એવું હોય ને તો તમારા માટે હું ડોમિનોઝ ઓર્ડર કરું, બોલો, મોબાઈલમાંથી નેક્સ્ટ સ્ટેશન આવી હશે હમણાં.
પૂછવાનો. હા હા, ઈ વાત નથી પ્રણવભાઈ, ડોમિનોઝ તો હમણાં હું ઓર્ડર કરી દઉં ખાવું હોય તો, પણ અત્યારે એક જ ડીશ નો આવી એનો પ્રશ્નનો જવાબ કાંઈ મળતો જ નથી યાર.
અરે તો હું તો મિનિસ્ટ્રીમાં હું મેલ કરીશ, હું ટ્વીટ કરીશ એને કે ભાઈ આ તમારું શું આમાં ઓલું છે, મારા બનેવી એમને એમ રહી ગયા.
ના, ઈ વાત નથી, પ્રશ્ન એક ઈ જો અમારું ફૂડ આવી ગયું છે. હવે પ્રાચીની એક ડીશ આવી, એક ડીશ આની આવી, પ્રણવભાઈની, તો હવે મારી વચ્ચે ને મારી ડીશ નો આવી એનો મતલબ સમજવા.
પણ એમ નથી, એમાં તમે મારામાંથી હવે ખાઈ લેજો. કોઈ એવું ન કરે, કોઈ જાણી જોઈને. હું તમને બીજા બધા તો ઠીક, પણ હું તમને ભૂખી રાખું કોઈ દિવસ? મેં આજ સુધી તમને લગ્ન પછી ભૂખ્યું રાખ્યું?
ભૂખાનો પ્રશ્ન નથી, પણ મને અંદરથી એવું થાય છે પ્રાચી કે આપણે જે દિલ્હી આવતા હતા ને તે તો ત્યારે પ્રણવભાઈની ડીશ અમે આપણે સિલેક્ટ ભૂલમાં કરી નહીં કરી એના જેવું થયું હશે. મને એવું લાગે છે કે આ તમે જ્યારે બુક કરી ને તો તમે જાણી જોઈને કદાચ બુક ન કરી હોય.
ના ભાઈ ના, હવે મને તો ખબર જ નથી આ વસ્તુ તો ન થઈ ત્યારે ખબર પડી. ભાઈએ ભાઈના હાથમાં મોબાઈલ હતો.
મને એવું લાગે છે પ્રણવભાઈ કે તમે જાણી જોઈને કદાચ કર્યું હોય એમ.
ના ના, હું એવું ન કરું. ભલે હું બદનામ થઈ ગયો તમારા કારણે, પણ હું એવું કરું નહીં.
એ વાત ખોટી છે યાર. તો હવે આમાં હવે જમવામાં અત્યારે વંદે ભારતની ટ્રેનની અંદર એક તો સવારના અમે 6 વાગે ટ્રેનમાં બેઠા છીએ, અત્યારે 1 સવા દોઢ જેવું થઈ ગયું છે, પણ હવે 1:30 વાગ્યા સુધી હવે જમવામાં એક તો માથું એક તો એટલું ફાટી ગયું છે, હવે વારાણસી પહોંચવામાં કલાકની વાર છે, એટલે આમાં લાઈન કઈ લેવી ને એ નથી સમજાતી.
તમે ટેન્શન નહીં લો, તમે કહેતા હોય તો હજી પણ કહું છું, ડોમિનોઝ બુક કરવું હોય તો કરી લો. હું તમને નેક્સ્ટ સ્ટેશન પર તમારે ડોમિનોઝ આવી હશે.
ના ના, ડોમિનોઝ નહીં, હવે એ તો ડોમિનોઝ નથી કરવું પ્રણવભાઈ, હવે એ બધું સમજી લેવું જે થયું એ. હવે જે ગડબડ ગોટાળો, હવે આમાં તમારો વાંક છે કે મારો વાંક છે એ કંઈ ખબર નથી, પણ હવે આપણે બીજી વાર હવે ધ્યાન રાખશું હવે ટિકિટ બુક કરવામાં. જો મારાથી ભૂલ ન થાય, તમારાથી ભૂલ ન થાય. રેડી?
ના, મારાથી 100% નથી થઈ ધવલભાઈ. તમે યાર એવું આજે તમારા કારણે હું છે ને મારે એવી એવી કમેન્ટો સાંભળવી પડે છે ને, એવું નથી ધવલભાઈ, હું એવું બિલકુલ નથી, હું એવું કોઈ દિવસ નહીં કરું તમારી સાથે.
તો હાલો ને, તો હું માની જાઉં છું કે હવે ભાઈ જે હોય હવે આમાં ખબર નથી હું થયું ઈ, પણ હવે હું ને પ્રાચી પછી હવે એક ડીશમાંથી તો સમજી લેવું, બાકી હવે જે હોય
અરે મારા લઈ લો, મારી ડીશ તમે અડધી લો, એમાં કે મારે એટલું બધું નથી ખાવું.
ખાયે ખાય. હાલો બધા ભેગા જ હંપીને ખાઈએ તો પછી હવે કંઈક હંપીને ખાઈએ બે ડીશમાંથી હવે ત્યાં જઈને.
એવું જ કરવું પડશે હવે, કરી લો ને પછી ત્યાં જઈને વારાણસી જઈને આપણે બખા બોલાવવાના છે આપણે એકદમ.
હા બરોબર, હા બસ વારાણસી જઈને કંઈક ધબધબાટી બોલાવશું મિત્રો. હવે વંદે ભારત ટ્રેનની અંદર જો આ ચાલુ ટ્રેન છે, ચાલુ ટ્રેનની અંદર ડીશ છે, ડીશની અંદર જમવાનું છે, પણ બે ડીશમાં ત્રણ જણાએ સમજવાનું છે. બાકી વિડીયોને લાઈક અને શેર કરો.